પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલ ખાતે લવાયેલ પરપ્રાંતીય સગર્ભા મહિલા અને પેટમાં રહેલ બાળકનું મોત નિપજતા તેના પરિવારજનોએ હોસ્પિટલના તબીબો સામે બેદરકારીના આક્ષેપ કર્યા હતા. જોકે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે આક્ષેપ નકાર્યા છે. પોરબંદર નજીકના સીમાણી ગામે રહેતા ખીમાભાઈ પરબતભાઈ સુંદાવદરાની વાડીએ છેલ્લા ચારેક વર્ષથી ખેતમજૂરી કરતા ગીતાબેન રામદાસ બડેલી નામની 30 વર્ષીય પરપ્રાંતીય સગર્ભાને ડિલિવરી નજીક હોવાથી મંગળવારે ચકાસણી બાદ આશા વર્કર દ્વારા તેના પરિવારજનોને ગીતાબેનના ગર્ભમાં ઉછરી રહેલ બાળક મૃત્યુ પામ્યું હોવાની શક્યતા હોવાથી તાત્કાલિક હોસ્પિટલે પહોંચી જવા જણાવ્યું હતું. આથી મંગળવારે સાંજે 5એક વાગ્યે પરિવારજનો પોરબંદરની લેડી રૂપાળીબા હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. મૃતકના પરિવારજનો અને વાડી માલિક ખીમાભાઈના જણાવ્યા મુજબ લેડી હોસ્પિટલ ખાતે પૂરી તપાસ કર્યા વગર જ બધું વ્યવસ્થિત હોવાનું જણાવી દાખલ કરી દેવાયા હતા. ત્યારબાદ કોઈપણ જવાબદાર ડોક્ટર આવ્યા ન હતા અને પૂરતી સારવાર આપવામાં ન આવી હતી. આથી રાત્રે 1 વાગ્યે મજૂર રામદાસે વાડી માલિકને જાણ કરતા તેઓ રાત્રે હોસ્પિટલે આવ્યા હતા, જ્યાં સ્ટાફે એવું જણાવ્યું હતું કે ડિલિવરી 8 કલાકે પણ થાય ને 24 કલાકે પણ થાય. આથી તેઓ પરત ચાલ્યા ગયા હતા. વહેલી સવારે 5 વાગ્યે ફરી ફોન કરી ગીતાબેનની સ્થિતિ ગંભીર હોવાનું જણાવતા તેઓ ફરી પોરબંદર દોડી આવ્યા હતા અને રક્તની જરૂર હોવાનું જણાવતા તેઓ રક્તની બોટલ લેવા ગયા હતા. એ દરમિયાન ગીતાબેનને લેડી હોસ્પિટલમાંથી ભાવસિંહજી હોસ્પિટલના આઈસીયુમાં શિફ્ટ કરી દેવાયા હતા અને ત્યારબાદ થોડા સમયમાં જ તેઓનું મોત થયાનું પણ જાહેર કરાયું હતું, જેના પગલે મૃતકના પરિવારજનો અને વાડી માલિકમાં રોષ જોવા મળે છે. અને બાળકનું પેટમાં મોત થયા બાદ સમયસર ગીતાબેનની સારવાર કરી બાળકને મૃત હાલતમાં બહાર કાઢવામાં આવ્યું હોત તો ગીતાબેનનો જીવ બચી જાત તેમ જણાવ્યું હતું અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવા પણ માંગ કરી હતી. આ મામલે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગૌરવ ભભાડીએ એવું જણાવ્યું હતું કે હાઈ રિસ્ક ડિલિવરી છે એવું મૃતકના પરિવારજનોને પહેલાં જ જણાવ્યું હતું અને બાળક મૃત છે તે ઉપર સાંજે જ સોનોગ્રાફી કરી જાણ કરી દેવાઈ હતી. હોસ્પિટલના કોઈ સ્ટાફની બેદરકારી નથી અને મૃત્યુ બાદ સાચું કારણ જાણવા પીએમ પણ કરાવવામાં આવ્યું છે. બેદરકારી હોય તો પીએમ કરાવવાનું પણ પરિવારને જણાવ્યું ન હોત. ગીતાબેનને અગાઉ સંતાનમાં 2 પુત્રી અને 1 પુત્ર હતા. આ તેઓની ચોથી ડિલિવરી હતી. તેઓનું મોત થતાં 3 બાળકોએ માતાની છત્રછાયા ગુમાવી છે, જેના પગલે પરપ્રાંતીય શ્રમિકોમાં પણ અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Gita बहन, हम कल मतलब 5 बजे आए थे, फिर डॉक्टर ने बोला इलाज हो जाएगा, फिर ये उधर ले जाके भर्ती कर दिए, फिर कमरे में ले जा, फिर एक बार वापस ले गए थे, फिर वहाँ से आए, फिर बोले कि हो रहा इलाज, हो रहा इलाज, हमको अंदर जाने नहीं देते थे।
हमको अंदर जाने नहीं दिए। फिर बाद में वो बोले कि इलाज चल रहा है, इलाज चल रहा है। फिर 1 बजे हम सेठ को फ़ोन लगाए। सेठ को बोले कि भैया तकलीफ ज़्यादा हो रही, इलाज नहीं चल रहा है। तो उसने बोला कि आता हूँ, तो मतलब सेठ आया। फिर सेठ को मैडम ने बोली कि इलाज चल रहा है, नॉर्मल हो जाएगी, 24 घंटे लगेगी बोल रहे थे। फिर बोले हम, फिर बाद में 4 बजे बोले कि ज़्यादा तबीयत ख़राब है, तुम दूसरे वाले हॉस्पिटल में ले जाओ। तो हमको यहाँ ला लिया। फिर क्या बोले, यहाँ के पता चला कि सीरियसली है। तो यहाँ वाले डॉक्टर ने बोला कि भाई हम कोशिश कर रहे हैं, नहीं बोल दिए। फिर तो सीधे आ गए हमारे पास।
મારું નામ અમીરભાઈ ઓડેદરા છે અને ગઈકાલે અહીંયા અમે જે ખેતમજૂર જે બેન છે તેને ડિલિવરીનો પ્રોબ્લેમ હોય એટલે અમે લેડી હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા હતા ગઈકાલે દિવસના 5 વાગે. આજે દિવસના બીજા દિવસના 11:30 વાગ્યા છે અને ગઈ રાતે અમને અમારા મજૂરનો એવો ફોન આવે છે કે ભાઈ અહીંયા કોઈ સારવાર નથી કરતું, અહીંયા કોઈ અમને અત્યાર સુધી કાંઈ પણ ટ્રીટમેન્ટ નથી મળી. તો ત્યાં જ અમારે આશા વર્કર બેને એમને થોડીક શંકા એવી હતી કે કદાચ એના પેટમાં જે બાળક છે તે મૃત્યુ પામ્યું એવી પૂરેપૂરી એમને શંકા હતી. એટલે અહીંયા આવીને અમે રાતે 1:30 વાગ્યે અમે અને જે ભાઈ છે તે લેડી હોસ્પિટલે આવીએ છીએ અને ત્યાં જ્યાં જે ડૉક્ટર હાજર પર ફરજ પર જે ડૉક્ટર છે એમને હારે વાતચીત કરતાં એમણે એવું કીધું કે હા, બાળકનું ડેડ થઈ ગયું છે. તો અમે એવું કીધું કે બેન, બાળકનું જો ડેડ થઈ ગયું હોય તો એમાં એને ઘણી બધી બેનને જે પેશન્ટ છે એને તકલીફ થાય, કંઈ એને આડઅસર થાય. તો એમણે કીધું કે કાંઈ નહીં થાય, એ સૂતા છે, આરામ કરે છે અને અમે એને રાતે અમે મળતા પણ નથી. તો રાતે 1:30 વાગે અમે પાછા ઘરે જઈએ છીએ. સવારે 5 વાગે ફરી પાછો ફોન આવે છે અને એવું કહેવામાં આવે છે કે પેશન્ટની કન્ડિશન છે તે સિરિયસ છે અને સવારે લગભગ 5, 5:30ની આજુબાજુમાં પેશન્ટનું મૃત્યુ થાય છે. અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં જ તે એડમિટ છે અને બાળક પણ પેટમાં છે અને બાળક અને મા બંનેનું મૃત્યુ થયું છે. ખૂબ દુઃખદ ઘટના છે ખરેખર. આજે આના ઘરે આવી ઘટના ઘટી છે, આવનારા સમયમાં કોઈ બીજાના ઘરે કોઈ માતા કોઈ બાળકનું મૃત્યુ ના થાય એની ખાસ થોડાક સ્ટાફ જે છે, જે કંઈ ડૉક્ટરો જે ફરજ પર હોય, થોડુંક પર્સનલ ધ્યાન આપે અને એના ઉપર ખાસ ઓલું આપે, એ જ અમારી થોડીક વિનંતી છે.
મારું નામ ખીમા પરબત ચુંડાવદરા, ગામ સીમાણી. મારી વાડીએથી 3-4 વર્ષથી આ લોકો કામ કરે. ગઈ સાલે મારી જ વાડીએ ડિલિવરી થઈ ને કાલે એવું બન્યું તો મેં ગામની નર્સને બોલાવી વાડીએ કે બેનની મજા ને તમે જોઈ દ્યો. તો એ બેને માહિતી લીધી તો કે મારા પેટમાં બાળક હલતું નહોતું. પછી એવા ને એવા અમે સીધા દાખલ થયા. 3, 3:30, 5 વાગે અહીં પુગાડી. પછી 5 વાગે આપણી રેડી દવાખાને.
પછી ત્યાં?
ત્યાં પછી એની કાર્યવાહી હું ભેરો આવ્યો નતો. પછી પાછો રાતના 1 વાગે ફોન આવ્યો અમારા મજૂરનો કે ભાઈ, અહીં અમારી કોઈ કાર્યવાહી કરતું નથી. તો અમે ને અમીરભાઈ બે સાથે આવી ને બેન હારે વાત કરી તો એ બેન કે ભાઈ, આ ડિલિવરી 8 કલાકે થાય ને 24 કલાકે થાય, અટાણે એની ટેકનોલોજી ચાલુ છે એની.
કોણ બેન હતા એ?
એ બેન હે આપણી ડૉક્ટર, નામ નથી મને આવડતું, જેણી એવી પાતળી કાંઠે જ લાંબી બેન છે. એને અમને એવો જવાબ દીધો તો અમે એવું કરી ને વયા ગયા ઘરે. તો પાછો 5 વાગે ફોન આવ્યો કે બેનની બહુ તબિયત ગંભીર છે, તમે ઘાઈ ઘા આવી જાઓ. તો હું ઘાઈ ઘા અમે બે આવી ગયા. આવીને સીધો મને લોહી લેવા મોકલી દીધો ને બેનને સીધી અહીં ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ કરી દીધી. હું લોહી લઈને આવ્યો તો મને ડૉક્ટરે એવી જાણ કરી કે બેનની 90% સાનસ છે નહીં. એ પછી એની થોડીક ટેકનોલોજી કરી, 8:30 કે 7:45 થયા હતા, એક્સપાયર થઈ.
શું નામ છે બેનનું?
ગીતાબેન.
કેટલામી ડિલિવરી હતી?
આ ચોથી ડિલિવરી છે પેટમાં, ચોથી ડિલિવરીના પેટમાં છે.
હવે આ તો
બે દીકરી છે, એક દીકરો ને આ ચોથું પેટમાં છે. દીકરી દીકરો હોય હું હોય એ ખબર નથી.
આપણી માગણી શું છે હવે?
માગણી તો આપણી કોક આની કાર્યવાહી કરે દવાખાનાની અંદર, બધી બાયું રાયડું નાખે, આ એક નહીં બધી બાયું રાયડું નાખે. અમે દાખલા બહુ સાંભળીએ એટલે અમે થોડુંક આવું ઓલું કરવા જાણ કરવા આવું પ્રયત્ન કર્યો.